અને હું મંત્ર બોલું તો જે સામગ્રી છે તમારી એના પર છંટકાવ કરો કે એ વસ્તુ પવિત્ર થયેલી છે.
સોટે કેમ પણ લેપટોપ?
નીચેનો કેબલ નાખેલો ને એટલે કેપ્ચર કાર્ડ.
ઓમ પુનાતુ તે પરિશુતગમ સોમગમ સૂર્ય સદુહિતા વારેણ સસ્વતના ઓમ ઉભાભ્યામ દેવ સવિત પવિત્રેણ સવેદ ચ મામ પુનિ વિશ્વતઃ.
લે મારે આપવું જ.
સરસ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
મંગલાચરણમ.
હવે મંગલાચરણ. જો સાંભળો કે તમે આજે યજ્ઞમાં ભાગીદારી કરી. યજ્ઞ એટલે જે યજ્ઞ કરે તો યજ્ઞથી તમે જે ભેટ, તમારી ભેટ ભગવાનને પહોંચાડવાનો સીધો ને સરળ રસ્તો કયો? યજ્ઞ. બોલો ગાયત્રી માતા કી. બધાનું ધ્યાન અહીં રાખજો.
હાલ દીધી કે?
બોલો ગાયત્રી માતા કી. બધા સાંભળી લો.
લેપટોપ સોટી ગયું.
ચલો, કોઈ શંકર ભગવાનને જમાડ્યા છે? શંકર ભગવાનને કોઈ જમાડ્યા છે? ગાયત્રી માતાને જમાડ્યા છે? હનુમાનજી દાદાને જમાડ્યા છે? કોઈએ જમાડ્યા?
હા, હાલ દીધી એને.
સાંભળો, યજ્ઞ વસ્તુ એવી છે કે તમે તમારા
હાલ દીધી પણ માઉસ જ નથી ખસતી.
ઉભરે જરીક વાર આવવા દે ને.
ભગવાન બ્રહ્મભોજ, ભગવાનને બ્રહ્મભોજ કરીએ એટલે ભગવાનને જમાડી આપો.
હા, હું આવી ગયું.
હા, તો સમજો કે મારે શંકર
આ યસ નહીં કરી દે, નો કરજે હે ને.
હે,
ભગવાનને જમાડવા છે. સાંભળી લો બધા.
યસ કરજે, નો નહીં કર, યસ કરજે.
તો હું શંકર ભગવાનનો મંત્ર બોલું. ઓમ પંચવક્ત્રાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત સ્વાહા.
નથી સંભળાતું.
એની સાથે જે આહુતિ આપું એ સીધી ભગવાનને પહોંચે છે. તમારી ભેટ આપવાનો સીધા સીધો સરળ રસ્તો યજ્ઞ છે.
ઓડિયો ફૂલ કરી દે.
એટલે હનુમાનજીને મારે જમાડો છે તો ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્ર ધીમહિ
ફૂલ જ છે પણ કેમેરા મેં તો નથી આવતો.
કર્યો ને હમણાં.
તન્નો મારુતિ પ્રચોદયાત સ્વાહા. ઇદમ નમો.
નથી આવતો.
એટલે કે એ ભગવાન, એટલે જે દેવનો મંત્ર
કયા નંબરનો? મેં ચાલુ કર્યો કેમેરો.
પહેલા નંબરનો એક આ કેમેરો તો નથી આવતો,
બોલીએ તો સ્વાહા સાથે એ દેવ પોતાનું મોં ખોલે ને એને સ્વીકારે
કયો
કેબલ બંધ છે લાગે.
છે. યજ્ઞદેવ એ દરેક દેવનો પુરોહિત છે.
આહ્યો
હા, તો આવો તમારું સ્વાગત કરવામાં આવે છે.
કેબલ બદલો ને પણ હિતેશભાઈ, એનો કેબલ બદલો ને.
ભગવાનને પણ યજ્ઞને શરણે જવું છે. યજ્ઞ એટલે શું સમજો છો તમે?
આહ્યો કેબલ બદલો. આહ્યો કયો કેબલ બદલો?
પૂર્ણજન્મ કામ.
આહ્યો
યજ્ઞમાં દરેક ધર્મનો સાર આવી જાય છે.
આ કેમેરાનો
પેલો
હા, યજ્ઞથી તમે
ના આહ્યો આ.
આહ્યાનો
આલોક પરલોકનું સુખ ભોગવો છો.
કાન નાનું કાઢ લેવા દેજો મને.
યજ્ઞમાં તમે સ્વર્ગ મેળવી શકો છો અને તમારા પૂર્વજો જોડે આનંદથી રહી શકો છો.
કેબલ બદલી કાઢો.
યજ્ઞથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. હા, કે યજ્ઞમાં તમારે પુત્ર પ્રાપ્તિ માટે થઈ જાય છે.
આ બાજુ તમે કાઢો ને.
તમારા સમજો કે કોઈ પત્ની કુંવારી કરી હોય, કોઈ પતિ મળે, કોને કોઈ પત્ની મળે, અને તેની દરેક મનોકામના યજ્ઞથી પૂર્ણ થાય છે.
મેં તો તારા પગમાં જ આયા કરશે. કાઢજે પગમાં તો.
હા, તો ખરેખર તમે ભાગ્યશાળી છો, ભાગીદારી કરી છે. અને ભગવાન જેવા ભગવાન યજ્ઞમાં રાજસૂય યજ્ઞ કર્યો તો શું કર્યું? કામોની વહેંચણી થાય ને લગ્ન હોય તો ભાઈ તું કંકોત્રી આપવા પેલા કે તારે જમવાનું સંભાળજે, બધું આપો ને.
કઈ ગયું લ્યા?
તો યજ્ઞમાં રાજસૂય યજ્ઞ કર્યો, પાંચ પાંડવો ભગવાન શ્રી કૃષ્ણ તો કામગીરી આપે છે. તો પૂછે છે યુધિષ્ઠિરને કહે છે તારે આપતા સૌતા, ભીમને કહે છે રસોડું, અર્જુન કહે છે પ્રભુ કોઈ સારું કામ નહીં લેજો, તમારા માટે એવું કામ આવશે. તો કે છે બધું કામ અને જે બાકી હોય તો શું બાકી રહ્યું? યજ્ઞમાં બેઠેલા અને પતરાના હેઠે ઉપાડવાનું કામ બાકી. તો ભગવાન એ ભગવાન દરેકના પતરા ઉપાડે, ચાર લોકના ધણી બધાના હેઠે પતરા ઉતારે છે, પરસેવે રેપ જેપ થઈ જાય છે. તો અર્જુન જઈને કહે છે, પ્રભુ મેં તમને નહોતું કીધું સારું લાવું તમને મદદ. અર્જુન મદદ કરવાની કોઈ જરૂર નથી. આ યજ્ઞમાં દેવો બેઠા હતા, આ દેવો ઋષિઓ બેઠા હતા, આ યજ્ઞમાં ઋષિઓ દાન પાર્ષદો બેઠા હતા. એટલે તમે મહાન આત્માઓ કે યજ્ઞમાં ભાગીદારી કરી. અને બધા સાંભળી લો, પાંચ જોડા યજ્ઞ કરે છે, પાંચ જોડા પૂજામાં બેઠા છે, પાંચ જોડાને જે પુણ્ય મળે આ પીરમાણી શરીફમાં જેટલા બી બેઠા છે એટલું જ પુણ્ય તમને મળે છે. બીજા કર્મકાંડની યજ્ઞમાં એવું છે કે સમજા રસોઈ બનાવે છે તે પંચ સેવા છે એને પણ એટલું જ પુણ્ય મળે. તો યજ્ઞમાં દરેક ધર્મનો સાર સમાયેલો છે. મેં તમને કીધું એમ તો ખરેખર તમે ભાગ્યશાળી છો. તો આવો સાહેબ, ફૂલથી વર્ષાવ છે. બધા હાથ જોડી રાખજો, આંખો બંધ. તમારા પર ફૂલોની અભિવૃષ્ટિ કરે છે કે તમે એક શુભ કાર્યમાં ભાગ લઈ રહ્યા છો, યજ્ઞના ભાગીદાર કરી.
હમણાં જ હું લગાવી રહ્યો. હા, તમે બંધ કરી દેવાના.
ઓમ ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ પશ્યમાક્ષભીર્યજત્રા સ્થિરૈરંગૈસ્તુષ્ટુભૈ વ્યસેમહિ દેવહિતમ યદાયુઃ.
પેલું સાઉન્ડ આવી ગયું, આ બંધ કરવાનું. અહીં જ લગાડી દી સાઉન્ડ, અહીં જ લગાડી દી એમનું સાઉન્ડ. ના ના, એટલે એમનો સેટઅપ અહીં જ માર દે આપણે બાજુમાં, એમ એમ પેલી બાજુ
અથ પવિત્રીકરણમ.
બાજુમાં અહીં લગાડ દો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
અહીં જ છે પાછું. રાતે અહીં હટાવા હટાવી કરવું પડે. રાતે પાછું અહીં બેસવાનું છે એટલે જ મેં અહીં લગાડ્યું.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
હે, પેલો છે આ નહીં પહોંચે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હવે તમે બધા નહીં ધોતા નહીં, તમારે પવિત્ર કરો વેદ મંત્રથી. હા, તો ડાબા હાથમાં પાણી લેજો, પૂજામાં બેઠેલા, અને ઉપર જમણો હાથ ઢોકી દેજો. બીજા બધા ભાવથી બીજા બધા ભાવથી કરો, ભગવાન ભાવના પૂછ્યા છે. તો તમારા શરીર મનની પવિત્રતા માટે ભાવના કરવી. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યસ્મરેત
યઃ સ્મરેત
હું માર દો.
પુંડરીકાક્ષં
ટેબલ ટેબલ આલો ને.
નાખો શરીર પર.
ઓમ પુનાત
ઓમ પુનાતુ પુંડરીકાક્ષ
હે,
પુંડરીકાક્ષ પુનાત પુંડરીકાક્ષ પુનાતો.
પુનાતુ પુંડરીકાક્ષ પુનાતુ આચમનમ.
ટેબલ મેળ ને એ એમને વાત કરો ને, એ બધું કરી આલશે.
તમારું સ્થૂળ શરીર, તમારા શરીરની શુદ્ધિ, તમારો કર્મ પવિત્ર બને, તમારું મન પવિત્ર બને, તમારો વિચાર પવિત્ર બને, એના માટે આચમન કરવાનું છે.
ઠંડુ થઈ જવા દે, અધર કરી એટલે બરાબર.
તો બધા જમણા હાથમાં પાણી લો અને હું સ્વાહા બોલું ત્યારે પી જવાનું. ત્યારે તમારું શરીર પવિત્ર બને.
એક મેળ પેલી બાજુ મારો, એક મેળ આ બાજુ મારો.
તમારી રીતે કર દો, તમારી રીતે કર દો એમ.
ઓમ અમૃતોપહરણમસી સ્વાહા. ફરી તમારું મન પવિત્ર બને અને શ્રેષ્ઠ બને. ઓમ અમૃતા પિધાનમસી.
ફરી એક ચમચી પાણી લો, વાણી વિચાર પવિત્ર બને, શ્રેષ્ઠ બને.
જરીક વાર રવા દે, હમણાં ઠંડુ થઈ જવા દે.
ઓમ સત્યમ યશ
શિખાવંદનમ.
હવે હિન્દુની ઓળખાણ શું હતી?
તો જ ઘણો એમ પંખો જોતેલો, પેલા ઘેર પંખો નથી.
આપણે હિન્દુ તરીકે કોણ? ચોટલી કોઈ રાખતા નથી. અને જનો
જનોઈ. હમ તો ખરેખર એ હિન્દુની ઓળખાણ છે. તો તમારે આજે સાંભળો, આ યજ્ઞમાં પૃથ્વી માતાનું પૂજન થાય, વરુણ દેવતાનું પૂજન થાય, ગુરુજીનું થાય, ગાયત્રી માતાનું થાય, હા, પછી શિવ પાર્વતીનું થાય, સોળસો માતપરાનું થાય, સર્વતોભદ્રના તેત્રીસ દેવતાઓનું થાય અને ચોસઠ જોગણીનું થાય. એટલે ટૂંકમાં આ દુનિયામાં જેટલા દેવી દેવતાઓ છે બધાનું પૂજન યજ્ઞમાં થાય છે. એટલે તમને કહી દઉં, વર્ષમાં એક વખત અવશ્ય યજ્ઞ કરવાનો, એટલે દરેક દેવોની તમારા પર કૃપા રહે. હમ તો આવો, ડાબા હાથમાં જમણા હાથમાં પાણી લીધું. હા, આ શિખાવંદન એટલે ના ચાલશો, અમે હાથ હાથ લેજો કે શિખા એટલે આજે તમારા જે વિચારો હશે, માણસના વિચાર બદલી જાય ને તો દેવ બની જાય કે છે ને. આજે સારા વિચાર, પાંચ દારૂડિયા ભેગા થાય શું થાય? લા ભાઈ તું કાઢ, તું કાઢ, બાટલી લાવીને પીએ, અને પાંચ સારા માણસો થાય તો એટલે વિચાર બદલી કાઢો તો તમે દેવ બન્યો કે. કલિયુગ સતયુગ થઈ જાય, વિચાર બદલાય તો માનવી દેવ બની જાય, વિચાર બદલાય તો વાલિયા લૂંટારાની જેમ બોધ લાગી જાય તો વાલ્મીકી ઋષિ કહેવાય, વિચાર બદલાય તો મીરોની જેમ રંગ લાગી જાય તો ઝરણા અમૃત બની જાય, વિચાર બદલાય તો. હા, એટલે તમારા વિચાર બદલાય એટલે તમે દેવ બની જાઓ એવું કે છે. તો તમારા વિચાર બદલાય જો તમને ખબર છે ને, જેસલ જેસલની જેમ હૃદય પસ્તાવો થાય તો પાપી તે પીર બની જાય, વિચાર બદલાય. હવે વાલિયા લૂંટા, અરે જે જેસલ ને છે, જેસલ નાવમાં બેઠો છે, ડગમગ થાય છે, ડૂબે છે, એટલે પેલી તોળા કહે છે, જો ભાઈ તારું જે પાપ પશ્ચાતાપ કરે ને બને તું જાહેર કર, નહીં તો તું ડૂબી જવાનો, હું તો હાથ ડૂબી જઈશ. તારે પછી એ કહે છે, બોલ, પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડેજા રે, એમ તોળો કે છે. એટલે પછી કે છે, જે હરણ હાણ્યો લખચાર તોળી રાણી, હરણ હાણ્યો લખચાર રે, વન કેરા મૃગલા મારિયા તોળો દે રે, એમ જેસલ કે છે.
લૂંટી કુંવારી જાન તોળી રાણી, લૂંટી કુંવારી જાન રે. દસ વીસ મોડ બંદા મારિયા, દસ વીસ મોડ બંદા મારિયા તોળો દે રે. એમ જેસલ કે છે, જેટલા માથાના વાળ તોળી રાણી, જેટલા માથાના વાળ રે, જેટલ કર્મ તો મેં કર્યા તોળો દે રે. એમ જેસલ કે છે, બધા પાપનું એને જાહેર કરી દે છે અને એની નાવ તરી જાય છે. તો પછી જેસલ કે છે કે આ કઈ રીતે થયું? હું તો આટલો મારા વાળ હતા એટલો તોડીને કહી. તો પછી કે છે ઓ તોળો રાણી, મને તારો સાઈબો બતાડ. ઓ તોળો રાણી, મને તારો સાઈબો બતાડ. તો તોળો કે છે, એ રેવનડામો હરણો ચરે છે, એમો મારો સાઈબો દેખાય. ઓ જેસલ રાજા, એમાં મારો સાઈબો દેખાય. એ વરણામો મુગલા ચરે છે, એમાં મારો સાઈબો દેખાય. ઓ જેસલ રાજા, એમાં મારો સાઈબો દેખાય. એટલે બધાને કહું મારા ભાઈઓ અને બહેનો કે આ દુનિયામાં જેટલા જીવ છે.